રાજકોટની આત્મીય કોલેજ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં ગૃહમંત્રી હસ્તે પાકિસ્તાનથી આવેલા નાગરિકોને ભારતીય નાગરિકતા એનાયત કરવામાં આવ્યા અનેક લાભાર્થીઓના ચહેરા પર ખુશી છલકાઈ હતી કાર્યક્રમ દરમિયાન ગૃહમંત્રી હરસંઘવીએ પાકિસ્તાનની સ્થિતિ પર ગંભીર ટિપ્પણી કરી હતી તેમણે જણાવ્યું હતું કે પાકિસ્તાનમાં દીકરીઓ સુરક્ષિત નથી ત્યાં સ્કૂલે દીકરી જાય તો તે પરત આવશે કે નહીં તેના માતા પિતાને સતત ચિંતા રહે છે તેમણે વધુમાં લાભાર્થી સંબોધતા કહ્યું કે તમને પણ અનેક ઘટનાઓ નો સામનો કરવો પડ્યો હશે જેના કારણે તમે આજે અહીં ભારતીય નાગરિકતા મેળવી રહ્યા છો ગૃહ મંત્રી હરસંઘ માનવ અધિકાર ના મુદ્દે પણ આકરા પ્રહારો કર્યા હતા તેમણે જણાવ્યું હતું કે જે લોકો ભારતમાં બેસીને માનવ અધિકાર અંગે વકીલાત કરે છે એ પાકિસ્તાન જઈને માનવ અધિકાર અંગે લડાઈ કરવી જોઈએ તેમના નિવેદન થી કાર્યક્રમ માં ઉપસ્થિત લોકો માં ચર્ચા જોવા મળી એટલી ખુશી થાય એટલી કે નવો જન્મ થયો છે ને આ ભારત દેશમાં આવી મારો નવો જન્મ નવ પરિવારમાં આવ્યો આજ દિલ સિકમે છે કાઈસે કે મારા મમ્મી પપ્પા નું સપનું પૂરું થઈ ગયું કે અમે ભારત દેશના નાગરિક છીએ આજે પાકિસ્તાન થી ભારત માં પોતાનો પરિવાર જોડે પોતાની જાન બચાવીને સુરક્ષા માટે પોતાના પરિવારના જે લોકો છેલ્લા અનેક વર્ષોથી ભારતમાં રહી રહ્યા છે એવા હિન્દુ પરિવારોને ભારતીય આપવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એકસો ને પંચ્યાસી લોકો આજે ભારતીય નાગરિક બન્યા છે અનેક લોકોની પીડા આપ સૌ લોકોએ સાંભળી છે આ અનેક પરિવારો પોતાના પરિવારની જાન બચાવી ભારત પાછા પરિવારોની જાન બચાવીને ભારતમાં આવું હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો નો આભાર માનું છું કે એમના માર્ગદર્શનમાં એમના નેતૃત્વમાં સીએ બે પાસ થયું તેના કારણે આજે આ જે પીડિત લોકો છે એ લોકો ભારતીય નાગરિક બનીને પોતાના પરિવાર પોતાના બાળકોનું ભવિષ્ય અહીંયા ઉજ્જવલ કરી શકશે અને આવનારા દિવસોમાં આ બધા જ લોકોને વધુમાં વધુ સરકારી જે યોજનાઓ છે એ ઝડપથી કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તે માટે બી આજે હું બધા જ કલેક્ટરશ્રીઓની જોડે સંકલન કરવાનું પાકિસ્તાનમાં મારા આ હિન્દુ શીખ ઈસાઈ જૈન બૌદ્ધ પરિવારો જોડે ખૂબ જ ખરાબ રીતે વર્તાવ કરવામાં આવે છે દીકરીઓને સ્કૂલ મોકલી હોય તો પાછી ફરશે કે નહીં એની ચિંતાઓ એમના મનની અંદર સતાવી રહી છે પાકિસ્તાનમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે આ જે લાભાર્થી પરિવારો હતા એમને જે ચર્ચા કરી એમાંથી જાણવા મળ્યું કે ત્યાં કોઈ બી પ્રકારે માઇનોરિટીઝને કોઈ બી હક નથી આપવામાં આવતો એમને ન્યાય નથી આપવામાં આવતો અને સદતર અત્યાચાર કરવામાં આવે છે મારી તો ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ કમિશન્સને ને વિનંતી છે કે ખરેખર સાચું જોવું હોય કે હ્યુમન રાઇટ્સ કઈ રીતે હોઈ શકે તો એ ભારત દેશમાં આ હજારો નાગરિકોને જે સુરક્ષા આપવામાં આવે છે એ જોવું જોઈએ અને સાચે અર્થમાં આ લોકોની સુરક્ષાની ચિંતા જે બાંગ્લાદેશ પાકિસ્તાન અને આપણા ભાઈઓ છે એની કરવી મારી જોડે દરરોજ જે કોઈ પ્રશ્નો હોય છે ત્યાં ડાયરેક્ટ નાગરિકોને બી મળું છું અને તમામ નાગરિકો જોડે હું સીધો જ સંપર્ક રાખવા વાળો વ્યક્તિ છું આજે હું રાજકોટમાં છું આ કાર્યક્રમ પછી રાજકોટના નાગરિકોને મળવાનો છું અને મારું વીકમાં ભાવનગર બી જવાનું ત્યાં બી હું નાગરિકોને સાંભળવાનું અને જે કઈ પ્રશ્ન આવા આવતા હોય છે એ અમે રૂટીન રીતે જે કઈ બેઠકો કરીને ખરેખર શું પરિસ્થિતિ છે ત્યાં શું જરૂર છે સામાન્ય રીતે નાગરિકોનો કોઈ બી પ્રશ્ન હોય તેનું નિરાકરણ લાવવું એ મારી જવાબદારી છે અને જરૂરથી કોઈ બી પ્રશ્ન હશે તેનું નિરાકરણ આવશે